હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું આજના એક મસ્ત મજાના વ્લોગમાં. અને આજના વ્લોગની સ્ટાર્ટિંગ ક્યાંથી થાય છે નીરવ?
અમદાવાદના ઘરેથી, અમારા હોમ ટાઉનમાંથી. અને સવાર સવારમાં નાસ્તામાં જો મમરા આવી ગયા છે પાછા, મમરા અને ભાખરી. હવે આપણું પાછું જૂનું બધું ચાલુ થઈ જાય. ગાડું
અને નીરવને એવું કે હમણાં છે ને ફોન કરીને કે ચા મગાવી લઉં કાં તો કે નીચેથી બ્રેકફાસ્ટ કરી આવી. મેં કીધું હા નીચે તો આવવાનું છે, પણ બ્રેકફાસ્ટ કે મેં કીધું ડાઇનિંગ ટેબલ પર બેસીને નથી કરવાનું, હવે આપણું ઘર આવી ગયું છે, હોટલમાં નથી તમે નીરવ.
હોટલમાં નીચે બેહાડ દે તો નીચે પી જાય, આપણે ગમે ત્યાં ખાવે.
એ વાત તો સાચી છે. જો કે અમે ઘરનો નાસ્તો લઈને ગયા હતા એટલે મોસ્ટ ઓફ ટાઈમ તો અમે નીચે બેસીને ચા ખાલી મગાવીને જ નાસ્તો કર્યો હતો. અને આજે જો આપણે મમરા અને ચા ખાઈ છીએ. આજે આપણે થોડું હળવું ખાવું આખો દિવસ, બરોબર છે નીરવ?
જાડુ મમરા પીવે છે અને ચા ખાય છે. ઓકે,
ઓકે, તો હું ચા ખાઉં છું અને મમરા પીવું છું.
લ્યો લ્યો, પી જા મમરો પી જા.
ડન.
તો ફાઇનલી આઠ દિવસની ટ્રીપ બાદ મમ્મીને મળી ચૂક્યા છીએ. મમ્મી, આઠ દિવસ અમારા વગર હોયરું કે નહીં?
હા, નો હોરવે જ ને. હાવ સૂનું સૂનું લાગતું તો આજ ભર્યું ભર્યું ઘર લાગે છે.
તો વાંધો નહીં.
એમ લાગ્યું કેટલા દિવસ થઈ ગયા છો તમે છોકરાઓ એમ.
પણ અમે કેટલા દિવસથી ગયા હતા? આઠ દિવસથી ગયા હતા.
આઠ દિવસ પણ ઘણા દિવસ અમે આવીને ન કીધું દસ બાર દી થઈ ગયા એમ.
હા,
મમ્મી ને પપ્પા માનતા જ નહોતા, એ કે તમે દસ બાર દિવસ થઈ ગયા હતા.
હા
અમે કીધું કે ના, અમે આઠ જ દિવસમાં પાછા આવતા રહ્યા.
હા
પપ્પા કે ના, પછી અમે ડેટ ગણી તો કે હા બરોબર છે કે આઠ દિવસ જ ગયા.
હા તો હા તો બહુ ઝાઝા દિવસ લાગે. હાવ સુનકાર ને માર સિવાય કોણ હોય? આમથી આમ આટા મારું.
અમે દ્વારકામાં હતા ત્યારે તમે અહીંયા અમદાવાદમાં બેઠા બેઠા પીઝા ખાતા હતા એવું સાંભળ્યું.
હા હો, મારા છોકરાઓ ત્યાંથી મોકલ્યા.
એમાં એવું હતું, પપ્પા છે ને નવસારી ગયા હતા, અમે દ્વારકા હતા, મમ્મી એકલા હતા ને તો પીઝા મોકલ્યા હતા, એટલે એની વાત હાલે.
હા, અત્યારે એમ થયું કે જો બાર છોકરા હોય ને તોય કઈ લાગે નહીં, જો ત્યાંથી મોકલી દે. આ ક્યાં મેં કીધું સાત સમુદ્ર પાર હતો ને તોય ત્યાંથી ઓર્ડર દીધો પીઝાનો તો એ ઘરે આવી ગયો.
મમ્મી દ્વારકા હું ફોરેનમાં નતો કે દરિયા કિનારે હતો, પાર નતો.
પણ એમ જ કહેવાય કે દ્વારકા નજીક તો છે નહીં તો પછી.
એ વાત છે.
આ વખતે મમ્મીને અને નીરવને છે ને બેને ખોટ ગઈ, કારણ કે પપ્પા જઈને એની જ બે વાટ જોતા હોય પીઝા મગાવવાની. પપ્પા ગયા ને ત્યાં નીરવ નતો, તો નીરવ કે ત્યાંથી મમ્મી હાટું પીઝા મોકલી દે. જો કે પપ્પા એ નવસારી જઈ આવ્યા અને મમ્મી તે લાડવા લઈને ગામડે જઈ આવ્યા ને મમ્મી
હા, એક વચ્ચે આટો તો મારી આવ્યા હો. પણ જો મનની વાત જો અમારો દીકરો મારા સમજી ગયો કે મમ્મી ને હાલો પીઝા છે, એને ડાયરેક્ટ મેં વાત નહોતી કરી ત્યાં જો.
ડાયરેક્ટ પીઝા નીરવે મોકલી દીધા.
હા
એમ જાડુ ને પીઝા નથી ભાવતા, મને મમ્મીને બહુ ભાવે છે.
હા, બહુ ભાવે.
તો કેટલા દિવસ પછી તમે જો મારા રસોડામાં મને જોતા હશો ને રસોઈ કરતા આજે કેટલા દિવસ પછી તમે મને જોવો. તો જો આજે આપણે દાળ ભાત બનાવવાના છે. મમ્મીએ કાલ રાતે ચણા પલાળ્યા છે, પણ અમે હજી ગઈકાલે જ ચણાનું શાક ખાધું હતું, તો કીધું અત્યારે ચણાનું શાક નહીં, ખાલી બીજું કંઈક શાક કરી નાખશું અને રાતે હવે જોવું ચણાનું કંઈક કરશું આપણે. તો હવે શાક કયું કરવું છે ને એ આપણે જોઈને વિચારીને પછી બનાવીએ. તો જો અત્યારે આપણે તુરિયાનું શાક બનાવી નાખ્યું છે અને જો રોટલીનો લોટે બાંધી નાખ્યો છે. હવે આપણે દાળ વઘાર નાખી અને પછી રોટલી કરી. આપણે તુરિયાનું અને દૂધીના બે ઓપ્શન હતા, તો મમ્મી કે તુરિયાનું શાક કરી નાખ. તો જો તુરિયાનું શાક કર્યું. તો જો બધી રસોઈ થઈ ગઈ છે અને આપણે થોડુંક એવું ગાજર લીધું છે ખાવા. અને હવે ઉનાળો આવવા મળે ને તો બીજી બધી વાત તો ઠીક, પણ રસોડામાં છે ને બહુ ગરમી થાય. હજી ઉનાળાની શરૂઆત નથી થઈ તોય એટલી ગરમી થવા માંડી છે ને, આમાં ભયંકર ઉનાળો આવશે ત્યારે હું થાહે.
જો હોળી આવી છે એટલે દુકાનો બધી જામી ગઈ છે પિચકારી કલરની. અને અત્યારે અમે જઈએ છીએ અમારા ફઈના ઘરે, એટલે અમારા ફઈના છોકરા ને છોકરા હાટુ જો ફુગ્ગા લેતા જઈએ. જો અત્યારે અમે ફઈના ઘરે આવ્યા છીએ હાયડો દેવા માટે, અને ફઈ ખુદ જ છે ને હાયડો દેવા માટે બીજે ગયા છે. ફુવાએ છે ને ફોન કર્યો છે એટલે ફઈ હમણાં આવે છે. શું કેવું પાયલ?
અમે અહીં આઈડો દેવા આવ્યા ની બીજે વયા ગયા.
કાંઈ નહીં, ટૂંક સમયમાં આવે. જો ફઈ ની ફાઇનલી આવી ગયા છે અને દક્ષિત આવી ગયો. દક્ષિત, તારી આટલું એક વસ્તુ લાવ્યો, જોવું તારે?
બતાવો ને.
શું હશે કેતો?
આ રહ્યો, એની હાટુ ખાલી ખજૂર ને ધાણી જ લાવ્યા.
ઈ ખબર.
તારી આટો બાજુ આ ધાણીની લાવ્યા છે પોપકોર્ન તારા. બસ હમણાં શું આવે? એક બે દિવસમાં શું આવે છે?
અમારી તમે કાલે અમારી ઘરે આવજો. પછી પછી मेरे लिए होली का स्प्रे लेके आना।
હા હા, દક્ષિતે હિન્દીમાં કીધું હોલિકા સ્પ્રે લઈને આવો. હવે દક્ષિત ને વસ્તુ આપી દઉં એની. દક્ષિત,
લે ફુગા.
દક્ષિત ને કામ થઈ ગયું કે ફુગા આવી ગયા છે હોળીના. અડધા મને આપીશ ને ફોડવામાંથી તો વાંધો નહીં.
આપી.
જો દક્ષિત આટલું જી ફુગ્ગા લાવ્યા છે ને, લાગે છે કે દક્ષિત એની હોળી નહીં આવવાથી, હોળી પેલા જ પૂરા કરી દે. જો ફુગ્ગા ફૂલાવાનું ચાલુ થઈ ગયા. અહીંયા નિલેશભાઈ જો પાણીનો ભર્યો જ ફુગ્ગો. હું કેવું નિલેશભાઈ,
પૂરા જ કરી નાખવાના હોય ને હોળી પહેલા.
હોળીમાં કલર થયો દક્ષિત?
એના dhokli આંટી એને પછી પાછી એક થેલી લઈ દેશે, એમાં શું થઈ ગયું? કેમ દક્ષિત?
ઈ વાત સાચી.
તો મેં તમને કીધું તું ને કે બપોરના જે ચણા આપણે પડ્યા છે ને એનું અત્યારે કંઈક આપણે બનાવવાનું હતું, તો ચણાની એક જ વસ્તુ બને એ છે પાણીપુરી. અત્યારે જો ચણાને છે ને પાર પાડવા માટે આપણે પાણીપુરીનો પ્રોગ્રામ કરી નાખ્યો છે. તો બટેકા અને ચણા બંને બાફા મૂકી દીધા છે ને હવે એક બાજુ વટાણા બાફા મૂકી દઈએ અને પાણી બનાવી નાખી, એટલે આપણી પાણીપુરી તૈયાર થઈ જાય. તો હાલો બધા જમવા માટે.
અને પાણીપુરી છે ને જાડુ અને મારા મમ્મીની છે ને ફેવરિટ છે. અને જાડુ
મારી ફેવરિટ છે, આજે ખાવાની જોઈએ કેટલી ખવાય છે.
કેટલી સો જેવી ખવાઈ જાય?
ના, સો તો ન થાય, એટલીસ્ટ હજાર બે હજાર તો જોઈએ.
બે હજાર એટલે તો અઠવાડિયે નથી ને ક્યાંક.
ના, હવે સો માં ચારે ખાઈ લેવું ને તોય વધશે, જોજે તું.
જો કે હું ને પપ્પા ઓછી ખાય છે, મમ્મી ને જાડુ વધારે ખાય છે ને.
હા, અમને ભાવે, છોકરીઓને અમે પાણીપુરી બહુ ભાવતી હોય.
તો અમે આઠ દિવસે ટ્રીપ પતે ને આવ્યા તો તમે મારો હાલ જોઈ શકો છો, દાઢી બાઢી ફૂલ વધી ગઈ છે, વાળે જરીકે વધી ગયા છે. અને ખાસ કરીને દરિયો કિનારો હોય એટલે સન ડાયરેક્ટ જ આપણા ફેસ ઉપર આવે ને, એટલે લિટલ બીટ આપણે જો કાળા તો થઈ જ ગયા છે, પણ અમુક જગ્યાએ જો ડાર્ક સ્પોટ થઈ ગયા છે. જાડુ, મને લાગે છે તે તો સનસ્ક્રીન લગાડી છે, તારે વાંધો નહીં આવે, પણ અમે તો ઓલરેડી કાળા હોય અને માર જે વધારે કાળા થઈ ગયા હોય
ના, મને એ કોમ્પ્લિમેન્ટ મળી કે બે માણા કાળા થઈને આવ્યા તમે ફરવા ગયા ને એમાં.
એવું છે.
હા,
તો જાડુ તો કાળી લાગતી હતી, પણ હું લાગવા મળ્યો છું પાક્કું છે. મમ્મી, તમને હું પેલા જેવો જ લાગુ છું કે થોડો કાળો પડી ગયો એવું લાગુ છું?
હા બોલો. ના તો કઈક બહુ ઝાઝો ફેર નથી,
એટલે પેલા કાળો હતો ને અત્યારે કાળો છે એમ?
થોડોક વાતાવરણનો ફેર પડે જ ને, હવામાન બધું સારું હોય શુદ્ધ એટલે થોડીક અસર કરે, અંદર ને અંદર કઈ બેસવાનું હોય ફેર હોય.
હા, એ વાત છે. એટલે મને લાગે મમ્મી દરિયા કિનારાનું ડાયરેક્ટ સન આવે ને એટલે કાળા તો પડી જાય ભલભલા.
હા એ તો છે, ગમે જાય બહાર કાળા પડી જાય બહારની હવાથી.
અને તમે શું કરો છો અત્યારે?
આ ફુદીનો સુધારો છે, ફુદીના પાણી કરવું છે ને, આજ પકોડી છે ને એટલે.
અત્યાર સુધી તો બહાર ગમે ટ્રીપ મારે ને તો મેં સનસ્ક્રીન લગાડી નથી, પણ આ ટ્રીપ પછી મને ઘણા લોકો એવું કીધું છે કે સનસ્ક્રીન તમે લગાડતા જાઓ એટલે છે ને થોડાક ડાર્ક સ્પોટ ન પડે. તો હું હવે ટ્રાય કરી જાડુ પાસે થોડી ઘણી ટિપ્સ લઈ સનસ્ક્રીન કેવી રીતે લગાડી. હે જાડુ?
હું તો સનસ્ક્રીન લગાડતી હતી અને હું નીરવને કહું તો નીરવ છે ને ત્યારે લગાડતો જ નતો. હવે બધાએ કીધું છે ને એટલે લગાડશે, પણ મેં એવું સાંભળ્યું છે કે સનસ્ક્રીન છે ચાર પાંચ કલાક પછી રિપીટમાં લગાડવાનું, પણ હું એવું ન કરું. સવારમાં એક વાર લગાડી લગાડી પછી આખો દિવસ પૂરું.
કાંઈ વાંધો નહીં, આપણે હવાર બપોર હાંજ રોંઢો બધા ટાઈમ લગાડશું, પણ નેક્સ્ટ ટ્રીપ કરીએ ને ત્યારે.
અને બધા એવું બહુ કીધું છે કે પાયલ બહુ મસ્ત બ્લોગિંગ કરે છે. અમુક જણા સાસરિયામાં જઈને બોલતી બંધ થઈ જાય છે, એટલે એ લોકોને મારે સામું બોલવાનું જ નહીં. હાલો,
ઘણા લોકોએ મને કીધું છે કે તમે સાસરિયામાં જઈને બોલતા નથી, નીરવભાઈની બોલતી બંધ આમ તેમ, પણ એમાં એવું હતું અમે એટલા દોડધામમાં હતા ને મેં મારું આખું બ્લોગિંગનું કામ છે ને જાડું આપી દીધું હતું.
એટલે હું દોડધામમાં નહોતી, હું દોડધામમાં જ હતી. એમ કે તારી બોલતી બંધ જ થઈ જાય સાસરિયામાં.
બોલતી બંધ એટલે મારા માટે નવું હોય એટલે હું ત્યાં ન બોલું એમ.
એ વાત સાચી છે, કારણ કે મને લાગે મારા અમુક ફઈને નીરવે જોયા જ નથી. બોલો, જોયા હોય પણ એટલા બધાને યાદ જ નથી. એટલે પહેલી પહેલી વાર અમુક ફઈને તો મળતો હતો અને બધાને ઘરે નીરવ પહેલી જ વાર ગયો હતો, એટલા માટે મને લાગે કદાચ નીરવ નહોતો બોલતો, પણ બીજી ત્રીજી વાર મળશે ને ત્યારે એને થોડુંક આમ ફ્રેન્ડલી થઈ જાય ને પછી બોલશે.
એટલે હું હાવ પહેલી વાર ગયો તો અહીંયા મારાથી બ્લોગિંગ ન થાય, એટલે મેં જાડું કીધું તું ઇન્ટ્રોડક્શન એ કરાવી દે ને તું બધું બ્લોગિંગ સંભાળ લે.
એ વાત સાચી છે. હવે આપણે કેવું કે નીરવ જ બ્લોગિંગ કરે, ચેલેન્જ આપો, સાસરિયામાં જઈને નીરવભાઈ ચોવીસ કલાક બ્લોગિંગ કરે.
બધાએ કોમેન્ટ તો મારી છે કે સાસરિયામાં જઈને કેમ બોલતી બંધ થઈ ગઈ, એવું નથી, એટલી મર્યાદા જાળવી રાખી કે નહીં આપણે સાસરિયામાં વ્યવસ્થિત રહેવું જોઈએ. એટલે
સો ટકા મમ્મી તમારી વાત સાચી છે. સાસરિયામાં જઈને હું ગાંડા કાઢું તો હારો લાગુ મમ્મી? જમાય હારા લાગે?
નો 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 લાગે. જમાઈ હતા ને જમાઈ રાજા, એટલે પછી રાજાની જેમ રહે.
રાજા થોડા કઈ એટલું બધું બોલે. હવે તું સમજી ને,
એટલે તું એમ કહેવા માંગશો કે અમે બ્લોગિંગ કરી ગાંડા કાઢી છે એમ?
એવું નથી, તું સમજી નહીં હજી વાત.
ના ના એવું નહીં, ગાંડા કાઢી એવું નહીં, પણ દીકરીઓ આમ ખીલી જાય એટલે કે હાલે તને દે, એટલે ખુશ કેટલી થઈ ગઈ, જો મારા ફઈ છે, મામા છે, દાદા છે, એટલે આમ વધારે મસ્ત આવે વિડીયો.
હા,
હું એ જ કહેવાની હતી કે તમે લોકોએ કોમેન્ટ નથી કરી, નકર મને એવું લાગતું હતું કે તમે લોકો કોમેન્ટ કરશો કે પાયલ દીદી આટલી બધા બરાડા હું કામ નાખો છો, પણ હું એટલી બધી એક્સાઇટેડ હતી ને પિયરમાં ગઈ હતી એટલે મારો અવાજ એ છે ને વોલ્યુમ વધી ગયો હતો.
અને મમ્મીએ તને કીધું ને કે રાજા બહુ ઓછું બોલે, એટલે તને તારો આન્સર મળી ગયો.
મમ્મી બોલે ને એમાં નીરવ રાજા જ હોય, ગમે એ રીતે નીરવ ને રાજા કા રાજકુંવર બનાવી જ દે.
માની હાથે તો દીકરો રાજકુમાર જોઈને ગાવ મમ્મી,
હા હા, અને એટલું તો થોડુંક રહેવું જોઈએ ને.
એ વાત તો છે હો.
મમ્મી કે મારો દીકરો તો નો, મારો દીકરો તો રાજા જ હોય, બીજું કઈ ન હોય મારો દીકરો.
તમે બધાએ એવું કીધું છે કે ત્યાં હું બોલતો નથી, એવું નથી, બોલતો જ તો, પણ કેમેરા સામે નહીં બોલ્યો હોય. બાકી આમ તો વાતો ચીતો ને એવું તો કમ્પ્લીટ થતી. અને ઘણા લોકોએ કીધું હતું કે તમે રાજકોટથી જ્યારે અમદાવાદ આવો ને ત્યારે ચોટીલા ખાસ કરીને ઉભા રહેજો, અમારે તમને મળવું છે. તો તમને લોકોને અમે ન મળી શક્યા એના માટે અમે દિલથી સોરી કહીએ છીએ, કારણ કે અમે એટલા ઉતાવળ હતા ને હોળીના કારણે, કારણ કે અમારે છે ને ઘણું ઘણું કામ બાકી હતું, એટલે અમારે અમદાવાદ ફટાફટ નીકળવું પડે. તમે લોકો વિડીયો જોયું છે, અમે સાડા સાતે નીકળ્યા ને સવા બારે પહોંચી ગયા હતા અને આજથી કામ ચાલુ થઈ ગયું. તો દિલથી સોરી બધા. જ્યારે જ્યારે મારું વ્લોગિંગ હાલતું હોય ને એટલે આની સીટી ચાલુ થઈ જાય. આ જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી મારે વ્લોગિંગમાં છે ને આનો અવાજ આવ્યા જ લાગે. જાડુ, આનું કંઈક તું સોલ્યુશન લઈને હવે.
આપણે એવું કરી કે રસોઈ કરવાની બંધ કરી, બધું છે ને ઓનલાઈન મગાઈ લઈ, હાવ સોલ્યુશન, બધું સોલ્યુશન.
નહીં, એવું સોલ્યુશન નથી કરવું ભાઈ, તું ડબલ ડખો કરજે પણ રસોઈ બંધ ન થવી જોઈએ.
અરે કેટલો ફાયદો થાય, જો પાવડર નો લાવવો પડે, ગેસનો બાટલો નો લાવવો પડે, ફાયદો જ ફાયદો ઝીરો તને.
પાવડર છે નો?
કપડા ધોવાનો નહીં, સોરી, વાસણ ઉટકવાનો પાવડર નો લાવવો પડે, કેમ કે ઓનલાઈન જે આવે ને એમાં જ ખાઈ લેવાના આપણે.
વાહ, આ બહુ લાંબુ વિચારે ભાઈ, તું ડખો કરજે, મારે હાલ છે બસ.
તો એમાં એવું છે કે આપણે ઘરે હોય ને ત્યારે આપણને એવું થાય કે આપણે ટ્રીપ પ્લાન કરીને ક્યાંક બહાર ફરવા જઈને, પછી બહાર જઈને ત્યારે એમ થાય કે હવે ફટોફટ ઘર આવે ને તો સારું. એટલે કરું હું ઘરે હોય તો બહારની યાદ આવે ને બહાર હોય તો ઘરની યાદ આવે. તો આજે આપણે છે ને બે પાણી બનાવવાના છે, એક ફુદીનાનું પાણી અને એક લસણનું પાણી. લસણનું પાણી આપણે પહેલી વાર બનાવીએ છીએ, નીરવની ફરમાઈશ.
મને છે ને આમે લસણનું પાણી છે ને પાણીપુરીમાં સૌથી વધારે ભાવે, એટલે મેં કીધું જાડુને કે એક વાટકામાં જરીક એવું મારું ઈ બનાવી નાખજે. કા જાડુ?
થોડુંક એવું જ બનાવવું છે, કારણ કે ખાવામાં ચાર જણા ને એમાં તે એક આમલીની ચટણી છે, એક લસણની પાણી છે અને એક છે આપણે ફુદીનાનું જે નોર્મલ પાણી હોય એ રેગ્યુલર પાણી.
અને ચારમાંથી હું ને પપ્પા તો મીડિયમ ખાવાળા છે પાણીપુરી. તો ફાસ્ટ ફૂડમાં વાત કરું ને તો મને બધું ભાવે સિવાય કે પાણીપુરી. જો કે એવું નથી પાણીપુરી સાવ નથી ભાવતી, બહાર જાડુ વારે ક્યારેક જાઉં તો દસ વીસ ત્રીસ ચાલીસ રૂપિયાની ખાઈ લઈએ, પણ આમ કહેવાય ને કે આપણે ઢોસાને આમ પેટ ભરીને ખાતા હોય ઘરે બનાવીએ એવી રીતે હું ન ખાઉં, મને એટલી બધી પ્રિય નથી. જાડુ તારે?
અને મને બાર કરતાંય વધારે છે ને મારા હાથનો રગડો અને મારા હાથનું ફુદીનાનું પાણી ભાવે. મમ્મીનું ને મારું બંનેનું પાણી અલગ હોય, એટલે મમ્મી કહેશે કે તું જાડું પાણી કરીશ, મને ફુદીનો ને એવું બહુ જાડું પાણી હોય ને એવું ભાવે અને મમ્મીને એને પતલું ભાવે.
કાંઈ વાંધો નહીં, તમે લોકો બે છે ને પતલું ને જાડુ કરીને રાખો, ત્યાં હું ને પપ્પા છે ને ખાઈ ખાઈને ઊભા થઈ જાવ.
ખાય તો બધાય લે, પણ એ રીતે તો આપણે એવું કરશું કે મારું પાણી કાઢીને મમ્મીના એમાં થોડુંક વધારે છે નોર્મલ પાણી એડ કરી દેવું.
કાંઈ વાંધો નહીં, બનાવો બનાવો જેમ મજા આવે. તો જો બધા લોકો ઘરમાં છે ને પાણીપુરી ખાવા માટે બેસી ગયા છે અને આપણે જો પાણીપુરી લઈ લીધી છે, પાણીપુરી લીધી છે, આપણે રગડાવાળો મસાલો નથી ખાતા એટલે ચણાવાળો લીધો છે. પાયલે વધારે પડતા અહીંયા ઓનિયન નાખી દીધા એના ભાગના, એ તો ખાતી નથી, મને નાખી દીધા. પછી બુંદી લઈ લીધી છે અને આપણે લસણવાળું પાણી આ ચાખવાનું છે, જાડુએ બનાવ્યું છે. અને આ રેગ્યુલર ફુદીના વાળું છે, દહીં પણ છે. અને આપણે જો જરી કેવું તો લીધું, બે ત્રણ પાણી મિક્સ કરશું ને પછી ખાવું. અને પાયલે તો જે ચાલુ જ નથી કર્યું હે ને,
હું વિચારું છું કે હું લઉં હું નહીં એમ.
કાંઈ નહીં ચાલુ કરી દે. અને મમ્મીએ જો ભેળ જેવું કરી નાખ્યું છે, બધાય રગડા બધાય ચણા મસાલા ને બધું ભેગું હે ને મમ્મી?
હા, હજી ભેળ નથી કરી પણ ભરું છું.
બરો છો એમ ને. અને પપ્પા જો ના દાળ ભાત ને ક્યારેક ક્યારેક પકોડી ખાઈ લે છે. જો અત્યારે અમે આવ્યા છે અમારા બીજા ફઈના ઘરે હાયડો દેવા માટે. ફઈ આજે આખો દિવસ હાયડો દેવાનું જ કામ કરીએ છો.
હે હોય ને આયડો એટલે ફયું ને બેનું ને દેવા જવાનું હોય ને.
એ વાત સાચી.
અંકિતા ના પીવા.
હા હો, રાજકોટ અંકિતા નાપી આવ્યા.
બધાએ કોમેન્ટ કરી છે કે હાવડો ન કહેવાય હાયડો કહેવાય, તો હવે આપણે હાયડો કેવું, કારણ કે અત્યાર સુધી હું હાવડો હાવડો જ કર્યા રાખું.
હું આવડો આવડો જ કરતો હતો.
અમે તો આયડો જ અમારે ગોંડલ બોલવાનું ને
હા,
હા
ન્યા આયો બોલે.
હમણાં આપણે જે ગોંડલ ફઈના ઘરે ગયા હતા ને, જો આ ફઈના ઘરે અમદાવાદ, ઈ જ ફઈના ઘરે આપણે આવ્યા છે.
હા, એ વાત સાચી. ફઈ તમને નથી પીવી સોડા?
ના ના મારે નથી.
હાલો બધાય સોડા, મારે નથી જ પીવી પણ ફઈ પરાણે આપે છે.
તારે ન પીવી હોય તો મને આપી દેજો. એ વાત સાચી. હમણાં બે દિવસ ત્યાં જ પીવીશ કા?
આયડો દેવા આવ્યા છે ને એમને ન જવાય,
સાચી વાત છે.
હા એ વાત.
પડે સન્માન કરવું પડે ને દીકરીને.
હા, હાલો બધા સોડા પીવા. તો આજના દિવસમાં જો અમારા બંને ફઈજી છે ને અહીંયા જ રહેશે, તો એમને હાઈડો દેવા માટે ગયા હતા. પછી આપણે પાણીપુરી બનાવી હતી, કારણ કે આપણે ચણા જે પલાળ્યા હતા ને એનો નિકાલ કરવાનો હતો, એટલે આપણે પાણીપુરી બનાવી નાખી. તો બસ આજના દિવસમાં તો એ જ હતું. બાકી બધા કપડાં ને બધું હજુ તો થોડું ઘણું ગોઠવવાનું બાકી છે. જો કે થોડું ઘણું નહીં, ઓલમોસ્ટ બધું ગોઠવવાનું બાકી છે. તમે જોવો સુટકેસ હજી અહીંયા પડી છે, તો હવે આપણે આને ક્યાંક ઠેકાણે લગાડશું. જો કે કપડાં ને એવું બધું તો મેં હંકેલી નાખ્યું છે અને થોડાક થોડાક મૂકી દીધા છે, તો હવે કાલ મને લાગે છે આપણું બધું કામ થઈ જાય. અને આ વ્લોગ જોતા હશો ને ત્યારે તમારે હોળી હશે, કેમ કે આ એના આગળના દિવસનો વ્લોગ છે. તો તમને બધાને હેપી હોલી. તો I hope કે તમને મારો આજનો વ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હો તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.